નમસ્કાર મિત્રો, હું છું કિશોર vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણે વિડીયોમાં. તો આપણે પહોંચી આવીએ છીએ ભુજ અને ભુજમાં અહીંયા જોઈએ કે હવે રામનવમીનો કેવો માહોલ છે, શું શું પ્રોગ્રામ ચાલુ છે. તો હાલ આપણે હમીરસર તળાવની બાજુમાં જ છીએ. આ છે હમીરસર તળાવ. હમીરસર તળાવની બાજુમાં અહીંયા રામ મંદિર આવેલું છે, ત્યાં સારી એવી આપણને ભીડ જોવા મળી રહી છે. અને હમીરસર તળાવની બાજુમાં અહીંયા કને મ્યુઝિયમ, કચ્છ મ્યુઝિયમ આવેલું છે અને તેની બાજુમાં જ ઝીંગેશ્વર શિવનું મંદિર પણ સરસ મજાનું આવેલું છે. હવે આપણે આ બાજુ જે રસ્તો જાય છે તે આપણે સ્વામિનારાયણનું મંદિર છે, તો લગભગ ત્યાં પણ કાંઈક પ્રોગ્રામ ચાલુ છે, તો આપણે જોઈશું, પરમિશન મળશે તો અંદર શું પ્રોગ્રામ છે અને કેવો માહોલ, કેટલા માણસો, કેવી સુવિધા શું છે. તો ચાલો જઈએ આગળ.
તો મિત્રો, આપણે સ્વામિનારાયણ મંદિર છે તે મંદિર અંદર આપણે આવી ગયા છીએ ને સરસ મજાનું અહીંયા સ્વચ્છ આંગણું અને ચારે તરફ ગાડીઓની પાર્કિંગ અને સામે આવેલું છે સુંદર મજાનું એવું સ્વામિનારાયણનું મંદિર અને સરસ મજાનો બગીચો પણ આજુબાજુ આપણને જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ છે સ્વામિનારાયણ મંદિર ભુજ. તો આપણે દર્શન કરી લીધા અને અહીંયા બહાર હાલ બગીચાની મોજ માણી રહ્યા છીએ. અને તમને જગ્યા અને લોકેશન કેવું લાગ્યું તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. ફરી મળીશું આવા સારા સારા લોકેશન સાથે. તો મિત્રો, આપણે ભુજમાં આવ્યા છીએ તો ચાલો આપણે ભુજ પણ અહીંયા બસ સ્ટેશન છે તે બસ સ્ટેશન જોઈ લઈએ કે કેટલા સુધી કામકાજ પહોંચ્યું છે અહીંયા કને નવા ભુજનું. તો આ છે આપણા ભુજનું બસ સ્ટેશન અને સારી એવી વ્યવસ્થા અહીંયા ભુજના બસ સ્ટેશનમાં છે. આ સામે ડિસ્પ્લે તમને દેખાઈ રહી છે તે અલગ અલગ પ્લેટફોર્મ જે બસોનું તે પ્લેટફોર્મની એલઈડી ટીવીમાં આપણને જોવા મળે છે કયા રૂટની કઈ બસ કેટલા વાગે આવશે. અને અહીંયા વેઇટિંગમાં બધા માણસો બેઠા છે અને પંખાની પણ સુવિધા, હાલ ગરમી વધારે છે તો પંખા પણ ચાલુ છે અહીંયા કને. અને હવે આપણે અંદર જે વાત કરીએ કે કેટલે કામ પહોંચતું છે હમણાં બસ સ્ટેશનનું, તો નીચે આ પહેલો આપણો ફ્લોર છે જે મેન, તે સમજી લો કે અહીંયા ચારે બાજુ દુકાનો બધી ચાલુ થઈ ગઈ છે, પરંતુ ઉપર ત્રણ માળ છે. તો ઉપરના માળે હાલ શું પોઝિશન છે તે જોશું કે ચાલુ છે દુકાનો કે નહીં. તે ચાલો આપણે અહીંયાથી લિફ્ટના માધ્યમથી ઉપર ચડશું. તો અહીંયા કને લિફ્ટ આવેલ છે, જોઈ શકો છો તમે, માણસો અહીંયાથી ચડી રહ્યા છે ઉપર લિફ્ટ ઉપર.
તો જે કોઈ અહીંયા ભુજમાં ફરવા અને જોવા માટે આવે છે તે અહીંયા કને લિફ્ટમાં બેસી ઊભીને મોજ માણે છે. તો આ છે લિફ્ટ. લિફ્ટમાં આપણે ઉપર પહોંચી આવ્યા છીએ ફર્સ્ટ ફ્લોર ઉપર. તો આ પહેલો માળ છે ને, અહીંયા પહેલા માળમાં જોઈ શકો છો કે દુકાનો હાલ અહીંયા કને આપણને બધી બંધ જોવા મળી રહી છે, કારણ કે હજી ટાઈમ લાગશે અહીંયા કને ઉપર દુકાનો જે ધંધાર્થીઓ જે લેશે તો બધી આ દુકાનો ભાડે મળશે જેને કોઈ લેવી હોય એને. અને અંદર જેનો જે બિઝનેસ હોય, ધંધો હોય તે પ્રમાણે દુકાન અહીંયા જોઈ શકો છો તમે. બોર્ડ પણ દરેક શટરમાં લગાવેલ છે, દુકાન ભાડે આપવાની છે ને કોન્ટેક્ટ નંબર પણ તેને આપ આપી દે છે. તો બધી દુકાનો હાલ વેટિંગમાં પડી છે અહીંયા કને. તો બધો જે કમ્પ્લીટ જ્યારે દુકાનો ચાલુ થઈ જશે ત્યારે બધો માહોલ જોવાનું જેને કહેવાય ને બહુ મસ્ત મજા આવશે અને બધી સુવિધા પણ અહીંયા કને મળી રહેશે. તો હવે આપણે પહેલા માળ આવી અને આ બીજા માળનો હવે અહીંયાથી શરૂઆત થાય છે. તો અહીંયા કને પણ લિફ્ટ ચાલુ છે, રિટર્નને જોઈ શકો છો તમે. અહીંયા ચડવાના પગથિયા જ છે, પરંતુ રિટર્ન લિફ્ટ ચાલુ છે. તો ઉપર પણ આપણે જઈએ કે શું પોઝિશન છે ઉપર હજી બીજા માળે. તો અહીંયાથી આપણે હાલ આ લિફ્ટ બંધ છે તો પગથિયે ચડીને જવું પડશે ઉપર. અને બીજા માળે તમને બતાવીએ કે અહીંયા શું પોઝિશન છે. તો આપણે બીજા માળે પહોંચી આવ્યા છીએ ને અહીંયા કને આ પણ દુકાનો બધી બંધ જ છે અહીંયા કને. અને હજી ત્રીજો માળ છે ઉપર, તે પણ તમને બતાવી દઉં. તો આ બીજા માળની દુકાનો હજી કામકાજ પણ ચાલુ છે અમુક દુકાનોનું, અને દુકાનો બધી બંધ છે હાલ. આ છે ત્રીજા માળનું. તો અહીંયા બે લીપો છે, તો આ પણ લીપ બે લીપ બંધ જ છે હાલ, ને ઉપર કામ પણ લગભગ ચાલુ છે. તો અહીંયાથી આ લાસ્ટ ફ્લોર છે ઉપર, અહીંયા ગ્લાસ રાખવામાં આવે છે, જ્યાં તડકો આપણને આવી રહ્યો છે અહીંયા કને. તો હાલ ઘણું કામકાજ હજી બાકી છે અને ધંધાર્થીઓ પણ બધી દુકાનો જ્યારે ખુલશે ત્યારે અલગ અલગ જે આઈટમો કે વસ્તુઓ, ચીજ વસ્તુઓ, ઇલેક્ટ્રિક કે ફર્નિચર કે બધી વસ્તુઓ અહીંયા મળી રહેશે. અને હવે આપણે ચાલીએ નીચે. તો અહીંયા લિફ્ટ ચાલુ જ છે.
અને હવે આપણે અહીંયા પહેલા ફ્લોર ઉપર જ ઉતરવા આવ્યા છીએ હાલ. તો આ તો ભુજનું બસ સ્ટેશન તમને કેવું લાગ્યું તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. અને હવે આપણે જઈએ બહાર તરફ. આ બાજુ એન્ટ્રીનો છે દરવાજો ને આ આઉટ, અહીંયાથી બહાર નીકળી શકીએ. ઇન ને આઉટ બે અલગ અલગ એરિયા છે. આ બાજુ ઇનપુટ છે જવાનું ને આપણે આઉટપુટ બહાર નીકળવાનું. તો આ છે બસ સ્ટેશન. ને હવે આપણે પાર્કિંગમાં જે ગાડી રાખી છે તે આપણે ગાડી લઈ અને જઈએ આગળ, આપણો પ્રવાસ કરીએ ચાલુ. જોઈએ ક્યાં નવું લોકેશન આપણે મળે છે, ત્યાં કરીશું આપણે નવા વ્લોગનું શૂટિંગ. તો હાલ આપણે આ પાર્કિંગમાં અંદર જઈ રહ્યા છીએ. આ બસ સ્ટેશન જોઈ શકો છો, બસ સ્ટેશનની નીચે જ અહીંયા અંડરગ્રાઉન્ડ પાર્કિંગ આવેલ છે. અહીંયા ટુ વ્હીલ ને ફોર વ્હીલ બધા પાર્કિંગ કરી શકો છો તમે.